આખા ઘરનું કામ કરું તો ઈ ગોદા કરે, રાજા તું ની સુધરે મારા ગોદા કરે. Tane Amatho Bhagadi Layo ડબલ વાજક હોયલી, કશું કામ નહીં આવડતું ડબલ વાજક હોયલી. એ નહીં સુધરે તું તો નહીં સુધરે.
હવારનો ચા પાણી પીધા વગરનો નાજરો વાડા મેં બાયડી દેખ કે દરુ લેવા જા, પછી પાછે કે પાળિયા બાંધવા મોકલે. કરવાનું હું મારે હવે?
પંજેટી લીન પોણી વાળવા જે લોક જોણે પાળિયા બનાવવા ગમે ફેંકતો તો ઘણો હેંડે મારે બાળી આવી તેવી એમ તેર પાળિયા બનાવવા હું લેવા જઈએ ઘણી હારી એ ની પાળિયા બનાવી લે રે. હું આજે તો એને કંઈક નું કંઈક ગાવે સો ઘાલીને પેલીને મોકલ દો અથવા છૂટા છેડા કરાવી દો અથવા ઝઘડો કરાવી દઉં, ગમે તે કરું રે હું.
હા, પાળિયા બાંધવા જો દજી બારિયા દરુ લેવા જુ. મારે બાયડી ત્યાં કોમ કરાય કરીને હસકા નાખવાની. અરે ભાઈનો ફોન આવ્યો. હાલો, અરે હા, તું ખાલી 5 મિનિટ રહી જા ને, પેલા ભાઈને કે તૈયાર થઈ જાય.
ઓહો.
અરે આ મારા ભાઈ બધે કાં જો છે, આવું.
ભયા.
હા.
તારે તો મોટા મોટા ફોન આવે ને મોજે દરિયા લીલા છમ.
અરે હા, અમારે ભાયા પેલે જોન છે એમ.
કોણ લા?
ગોધરા જોન છે લા, આપણે થાર બુકિંગ કરાવેલી છે એમ.
હે?
હા.
તમે?
હા.
હાલું જબરું પૈસું કે તમારી કેમ તે કોને હારું, મારે હારું?
તે
હા.
ના, એટલે મારે બાયડી કે ખબર આપણે ટુ વ્હીલ ગાડી પર જોઈને કદાચ મોટી થાર લીલી એમ. હા.
પેલી 2.5 લાખની આવે એ?
હા, એ જ.
હાલું જબરું રૂપિયું કે.
હા.
તે મેં શું કહેતી તે આ પંજેટી પાળિયા બનાવવા છે લોકો.
હા. અરે પાળે પાળે બના, અરે પેલે જ એમ.
હે?
આપણે છે ને બાયડી કીધું કે પંજેટી છે ને, તે પંજેટી હું લેવા જોલો, બાકી પાળે મેં અરે પાળે તો એ જ બાંધી દે અમારે.
તું બધું ગુસવી ગુસવીને કેમ મને કશું ખબર નહીં પડતી, પણ હું શું કહેતી તા જણ તું હમણાં ઓમફાથી હોંદે મેલીને જણ આવતી રહો.
હા. એટલે લેવા જેલો લાખો હોંદે મેલું લાવીને મેં બેઠો, બાડીને એમ કીધું કે આ પંજેટી લઈ જા ને હવે તું પાળે બંધો જા, હું જોવા કરું આપણે થાર નક્કી કરાવવા.
હા હા હા, ખરા ને. હાલા કપડા હપડા બટાણા હટાણા બધા ખુલ્લા દેલા.
ત્યાં ખુલ્લે આપણે આપણે મોજે
હાલું તારો જ વટલા હમાર ગામમાં તારો જ વટ એમ
છે ને.
તે મેં શું કીધેલો એટલે હમાર ઘરમાં બધા એમ વાતીઓ કરે કે પેલા બાયડીને રોટલા સુધી નહીં આવડતા એમ કેવું દળે લાવ્યો ને.
હા. હા. અરે મેં રોંધું એ જ રોંધેલા અમારા રોટલા.
હે?
એ જ રોંધે.
જોન હું કીધેલો?
એટલે રોટલા એ છે ને સાંજે 7 વાગે આલ દે, સવાર મેં 7 વાગે રંધાઈ જાય.
હા હા હા.
સવારે પાળે બંધો મોકલે.
હે?
પાળે બંધો હર મેં ના જાય હી પાછી.
હા હા.
મારા ઘેર હુઈ રહેવાનું, કંઈક ઓર્ડર આવે ને તઈ જવાનું.
હા, એટલે તું ખરા થાર લેવા કરે કે ના?
હા. હા.
હમાર બાજુ બધા એમ વાતીઓ કરે.
હા.
આ પેલો છોટું છે ને એ ઉદળે ખોટો બાયડી લાવ્યો એમ કે, હાચી વાત?
હા. અરે ખોટો, અરે ખોટો નહીં, કમ્પ્લીટ છે આપણી બાડી.
હા, એવું એમ.
હા.
પણ જોરદાર લ્યા હું દાવા હોત બધો અવર જવર ચાલતું કે દીધી.
જોરદાર. હા, હવે જે હો સલું.
એવું એમ. તો મેં શું કહેતેલો કે મેં એમાંથી હોમળી વાહણ હાહણ તું ધોવે એમ કે.
હા. અરે મેં અરે એ ધોઈ નાખેલા હમારા વાહન, એ જ ધોઈ નાખે.
હે?
આ તું ખેતી કોમ હતી કોમ છોડ દીધું કે સાલું?
આપણે ખેતી કામ ચાલુ.
તે તું હમણાં ક્યાં ખાલી પંજેટી લેવા જેલો એમ કીધેલો?
ના, એ તો પાળિયા બાંધવા જલો ને. અરે એ પાળિયા બાંધવા જવા કે તે શું કે ખબર પંજેટી નહોતી તે લેવા જલો આમ.
બરાબર.
બાકી આપણે ભાઈ પાળિયા નહીં બાંધે, ખબર છે ને?
હા હા, તો તારું માર્કેટ હાલ વટ તારો લા આયા ગામમાં.
હા, તે વટ આપણો જ વટ એમ. અરે ભાયા, સાચી વાત, તમારા ઘરમાં એ વાતો કરેલા?
હા, અલ્યા સાચી વાત એમ.
હા
અને બધા શું વાતીઓ કરે ખબર?
હા
આ અહીંયાની પાયડી આવી મળી, આટલા રૂપિયા લીધા, કશું કોમ નહીં કરતી.
હે ભાયા, તમને ખબર કેમ પડી જરા?
અલ્યા બધા વાતીઓ કરે એમ કે ત્યારે એમ.
તે મારે એવું જ થયેલું છે લા ભાયા.
હે
હે કોણ જવા રોટલા રંધાવે,
હા હા,
ઓહો, હમણે કોને પાળિયો બાંધવા મેં મોકલો ને અહીંયા મારા ગોદા કરે બે જણા. શું ગોદા કરે?
સાકલી મારે ધોના ને એને પાછા ધોવાનો.
એવું
પાળીએ બાંધવા હમણાં હમણાં હું જેલો, હમણાં હું બેઠો એટલો લાગે ને તાર તું એટલામાં આવજો.
કે મેં શું કહું, હમણે થાર ને એવી મારી કેમ ફેંકતેલો તું એમ?
હા, અરે ઉભરે, એ બધું હાલ તું જવા દે. હમણાં પાછો જવા કરું ડુંગળીને દરું લેવા. હા,
ત્યાં થાર લેવાન ભાયા તો ઉભો રહી ને એમ કીધેલો હમણે ફોન મેં.
અલા એ તો શું કે પાછો ગમે વેલો બધા જગ્યાએ મેં ફાડતો ને એટલે તારી ગણતરી જગ્યાએ ફાડતો, પણ હાલું બધા ખબર પડી ગયેલા મારે બાયડી આવી.
તે હું શું કીધેલો, એક કોમ કર ને, આવું બધું તને કોમ કરાવે એને શું લેવા રાખે તું?
હા હા હા, એને હું કરું કાઢી મેલું તે મારા 1.75 પોણે ના જાય.
કાઢી મેલ. અરે 1.75 કોણ?
હા
મેં બાપાને કીધું લે તારી છોરી લાવ મારા પૈસા એમ.
હા, એમ ને તે તો હું હમણાં જઈને એને કાઢી જ મેલું.
યાર
ઓહો, એમના ઘરની મેં શું ઇજ્જત કાઢી? આજે બધું હમલ લેવા દે મને હો. અહીંયા હશે કે ઘેર હશે બેહરીલી એમ જાણતા હશે, પણ મને હોમલ લેવા દે મારી રીતે.
એને તું પણ હું કહું તને, આ પાછું આ કયો ખોમળતો હોય ને શીકાડે એમ કેમ આપણે એવું.
હા, આ બાજુ મારે ગોદા થાય ઓલા થાય.
એટલે મને કયો કેમ કે હા ગોદા કરી ગયો આમ કોઈથી ભાળતું. હું તને હસી જ વાત કહું, આવી બાયડી ની રખાય કોક દન ભેતે સડી જા તું એમ.
હા,
આ
અલા મારે ત્યાં ઉઈ ઉઠ્યો કોમ ની ચા પાણી પૂછે, ખાવા વેળાએ ખાવા નહીં પૂછે. હે એ ખાટલા સડીને પગ ઉપર પગ સડીને એમ હુઈ રે ને મારે બાયડી સાહેબ કામ કરવાનું ને બાયડી લાવ્યો તે તોનું તો બાયડી વગરનું તો તોનું તો જ પેલું છે ભાયા.
આટલું બધી વેલાત કરાયલા. તને હાસી જ વાત કહું, તું છે ને કાઢી મેલે ને બસ.
હા, કાઢી જ મેલું, તારી જ વાત મારે લાગુ પડતા એને કાઢી મેલવાનું છું ને કંઈક ના કાઢી મેલું, પણ તું હારી બાયડી હોય તો કંઈક ભોજન કરજે પાછો.
આ પાછું એ પછી બધું મારામાં આવ્યું.
હા તારામ, અરે મને હું કાઢી જ મેલું તે હમણાં.
તારે શું છે? અને આમ કાઢી મેલ અને એને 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 આમ તો ડાયરેક્ટ ઝઘડો ઝઘડો નહીં કરી પડવાનો.
હા હા
હો, ધીરે ધીરે બધી વાત કરવાની.
હા
1.75 દાવા લ્યો એમ કે કાઢી મેલવાની વાત કરે. ઓલો રાજ્યો કઈ નો સડાવે, મને જવા દે હો તઈ.
હા,
ભાયા તું એક કામ કરે અને કાઢી મેલ.
સાચી વાત, કાઢી મેલો કરેલા. મારે બાડી હરા ઢગરા જેવી લા, કશું કામ નહીં કરતી.
વાત હાસી ની કશું કામ કરે તેને શું કરે એમ થા રાખીને.
હા ભાયા, હું તું કે ને એમ જ કાઢી મેલો કરું એને હું.
પણ હાસી વાત છે. પણ હું શું કીધું એમ હારી હોય તો રહેવા દેવાય એવું કશું.
હા, અરે આપણે બાડિયાની ખોટ છે, કાઢી મેલું, બીજી લઈ આવની આપણે.
હા, તે હું કીધું તે હાલ તું એમ કર ને, હું જુ એમ.
હા ના, પણ તું બે ને હમણે.
ના ના બેહવાની મેં જુ બરાબર.
હા હાર છે. હા
તું મેં કીધું એમ કરજે હો.
હો હા.
હા
ઓ બાબા, આ અચાનક કેમ મેં દીધી મને એમ? આ આઈ જામ તું મને મેલી હુગા.
આખા ઘરનું કામ કરું તો ઈ ગોદા કરે, રાજા તું ની સુધરે મારા ગોદા કરે.
Tane Amatho Bhagadi Layo ડબલ ઓજક હોયલી, કશું કામ નહીં આવડતું ડબલ ઓજક હોયલી. એ નહીં સુધરે તું તો નહીં સુધરે, મારા રે ઘરમાં તું તો નહીં સુધરે. ઈ જજ જતી રહી મારા ઘરનાની, તારી વાહે લાગીને તારું મોનીને.
તમને એવું લાગતું જ મેં ઓલી સાલી
હા ના જા જા, તારી પલ્લીની મેં કઈ.
તમારા ઘરની ઇજ્જત જાવ સાલી મેં હેડી.
હો ના જા જા, આખા ઘરનું કામ કરાવે રોજ ફોન સવાર ઉલા નંદાવે.
રાજા તારું કામ પૂરો કરે હું.
જા ના જા, હાર મારી ઉપર છે પાળિયા બાંધવા. હું કરું આ લમડાની વાતે લાગીને ખોટો બાયડી કાઢી મેલી. શું કરવાનું હવે મારે? ઓંડા મેણું પાછું તોનું તો જ બેસવાનું છે ઉપર. ખાલી એક ફોન કરવા દે, શું કહે છે જોઈ. હેલો અલી, હું જરીક આ ગુસ્સામાં હતો એટલે તને મેં બોલાવી જુ, પાછી વળી જા.
પણ મેં શું તા તમે વાત્યો જેમ કરતેલા એમ કરો, થાર લઈને ફરો.
સારું બગા, ખાલી મેં કરી હોય તું મને પેલી કે
તમે કેવા મારા ગોદા કરતેલા.
ખાલી એક ગોટા હું તને લેવા આવું છું, તું વળી જા.
હા, મેં નહીં આવું, મેં તો સાલી ઓલી મારા બાપાને ઘેર.
બગા તું વળી જા, હું તને લેવા આવું.
ના, મેં નહીં આવું ઓલું હવે.
સારું તું જોણે
હા, તમે ફરો થાર મેં બહેન.
બકા, એવું નથી, આ પેલા લમડાની વાતા લાગીને મેં અવળું કરી નાખેલું છે.
તમે મેં શું કરું?
સારું બકા, હું તને લેવા આવું, તું કહો છે.
મેં ઓલી સાલી હાથ મેં મારા બાપાને ઘર પર.
સારું હું લેવા આવજો. હલો ઊભી રે, ઊભી રે, પાછી વળી જા,
હા, હું છે હું નહીં વળું, હાવ જતી રહેવાની મારા બાપાને ઘર મેં.
વળી જા, વળી જા, મારથી ભૂલ થઈ ગઈ.
ના ના, મેં જતી રહેવાની. હાવ તારી વાત કશું નહીં માનું. જા, તમે રેજો બે જણા. હું સાલી ઓલી.
એક વાર બે વાર કહું છું વારંવાર રી, પાછું વળી જાને નહીં તો પડશે તને મારલી. કાહનું કરું જાન તું જતી બીજે રેવાની, કાહની વાટે બેહું તેરે મુખ તારું જોવું લે. હવે નાહી પાછી નહીં આવે મને. હવે ના જોવા ઘેર, લમણા માથે લાગીને ખોટાને કાઢી મેલી. ના જોવા ઘેર.